નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, મહાવદ અગિયારસનું નામ VIJAYA EKADASHI છે. તો આજે સાંભળીએ વિજયા એકાદશીની કથા. પૂર્વકાળમાં આ એકાદશીનું વ્રત ભગવાન શ્રી રામચંદ્રજીએ કરેલું હતું. રાવણ જ્યારે સીતા માતાનું હરણ કરી ગયો હતો ત્યારે હનુમાનજી તેમના સમાચાર લઈને આવ્યા. પછી ભગવાને વાનર સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું, પરંતુ રસ્તામાં મોટો મહાસાગર પાર કરવાનો હતો. આ સાગર કેમ પાર કરવો તે તેઓ વિચારતા હતા. ત્યાં જ લક્ષ્મણજીએ રસ્તામાં બગદાલવ્ય ઋષિને જોયા. લક્ષ્મણજીએ ઋષિને સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછ્યો ત્યારે તેના જવાબમાં મુનિએ આ વિજયા એકાદશી વ્રત કરવાનો ઉપાય બતાવ્યો હતો અને વ્રત કેવી રીતે કરવું તેની વિધિ પણ મુનિએ લક્ષ્મણજીને બતાવી હતી, જે આ પ્રમાણે છે. મહાવદ દસમના દિવસે સોના, રૂપા, ત્રાંબા કે માટીનો એક ઘડો લઈને સ્થાપના કરવી. તેમાં જળ તથા પાંદડા નાખવા. પછી એકાદશીના દિવસે તે ઘડાની પૂજા ગંધ, પુષ્પ, દાડમ, શ્રીફળ વગેરેથી કરવી. સાત ધાન પાથરી તેના પર આ ઘડો મૂકવો અને નૈવેદ્ય ધરાવવું અને રાત્રે જાગરણ કરવું. બીજા દિવસે સવારે ઘડાને નદી કિનારે લઈ જઈ વિસર્જન કરવો અથવા તેનું પૂજન કરી દાન દક્ષિણા સહિત બ્રાહ્મણને આપી દેવો. આ પ્રમાણે વ્રતવિધિ કરવાથી દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થાય છે. આમ મુનિના કહેવાથી ભગવાન શ્રી રામચંદ્રજીએ આ વ્રત કર્યું હતું. પરિણામે તેમના નામથી જ પથ્થરો તર્યા અને એ પથ્થરોની પાળ બાંધીને લંકા પહોંચ્યા અને મહાઅસુર રાવણનો સંહાર કરીને મહાવિજયને વર્યા.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.